ભગવાને અગ્નિ પીધો, વિશ્વકર્મા ભગવાને પરસેવો છૂટી ગયો અને એ પરસેવા ના બુંદ જમીન ઉપર પડ્યા. એમાંથી એક પુરુષ પ્રગટ થયો. ભગવાન વિશ્વકર્માએ એને માનસ પુત્ર તરીકે અપનાવ્યો. એને ક્યાં મોકલ્યો? પાતાલમાં. એનું નામ છે મયદાનવ. એ પાતાલનો વિશ્વકર્મા કહેવાનો. આ મયદાનવ ભગવાન વિશ્વકર્માનો માનસ પુત્ર. જો ભગવાન આને પાતાલમાં મોકલ્યો, એ પાતાલનો વિશ્વકર્મા કહેવાનો. હવે આ મયદાનવને ત્યાં એક દીકરીનો જન્મ થયો, એનું નામ મંદોદરી, અને એ રાવણ સાથે પરણાવી. રાવણ તમારે સગો થાય. આમ તો વિશ્વકર્માનો માનસ પુત્ર મયદાનવ, એટલે મયદાનવ તમે વિશ્વકર્માના દીકરા, એટલે આ તો માનસ પુત્ર છે, એટલે મયદાનવ તમારો ભાઈ થયો થયો ને. અને એની બેન, એની દીકરી મંદોદરી રાવણ સાથે પરણાવી. તમને ભગવાને જે વિદ્યા આપીને ચોસઠ કલા, મયદાનવને જે વિદ્યા આપી એ વિશેષ આપી. ભગવાન વિશ્વકર્માએ મયદાનવને એક વિશેષ વિદ્યા આપી, એ છે દ્રશ્ય અદ્રશ્ય. છે એ દેખાય નહીં અને દેખાય એ છે નહીં, આવી વિદ્યા. તો આજે મયદાનવ છે એ પાતાલનો વિશ્વકર્મા છે. મહાભારતમાં એક કથા છે કે એકવાર આ મયદાનવ પાતાલમાંથી મૃત્યુલોકમાં આવ્યો. ખાંડીવનમાં વિચરણ કરે, વનમાં આગ લાગી. એ જ વખતે યોગાનો યોગ કૃષ્ણ અને અર્જુન ત્યાંથી નીકળ્યા. કૃષ્ણ અર્જુન નીકળ્યા કે જોયું કે આમાં આગમાં કોઈ ફસાયું છે. કૃષ્ણ ઓળખી ગયા, અર્જુન આ પાતાલનો વિશ્વકર્મા છે, એને બચાવી લે. એટલે અર્જુને ખાંડીવનમાં જે આગ લાગી છે એમાંથી મયદાનવને બચાવ્યો. મયદાનવ કૃષ્ણને હાથ જોડ્યા કે પ્રભુ, આપનો હું શું સેવા કરું? કૃષ્ણ ભગવાન મયદાનવની ઓળખાણ કરાવે છે અર્જુન સાથે.
વિશ્વકર્મા મહાપ્રાજ્ઞ. હે અર્જુન, આ વિશ્વકર્મા છે, પાતાળના વિશ્વકર્મા છે. તો જો મય રૂપો વિશ્વકર્મા મમ ભક્તો સબુદ્ધિમાન તસ્મિન વની હંસદગ્ધેત તથા કુરુ દત્ત ભવાન. કૃષ્ણ ભગવાને શું ઓળખાણ આપી કે મય રૂપ વિશ્વકર્મા છે. હવે આ મય દાનવ છે ને એ કૃષ્ણનો ભક્ત હતો. મમ ભક્તો બુદ્ધિમાન, આની પાસે જે વિદ્યા છે, જે બુદ્ધિ છે એ કોઈ પાસે નથી. એટલે અર્જુન તે એને બચાવ્યો છે. એટલે ભગવાને મય દાનવને કીધું કે પાંડવો માટે તું એક ભવનનું નિર્માણ કર. મય દાનવે એક ભવનનું નિર્માણ કર્યું. ઇન્દ્રપ્રસ્થ મિતિ ખ્યાતમ દિવ્ય રમ્ય ભવિષ્યતિ. મય દાનવે કીધું, ભગવાન એવું ભવન બનાવું ન પહેલા હતું ન કદી થશે. એક એવું ભવન બનાવ્યું. કેવું બનાવ્યું? જળ હોય ત્યાં જમીન દેખાય, જમીન હોય ત્યાં જળ દેખાય. અદ્ભુત. ચર્ચાઓ થવા લાગી. દુર્યોધનને આ વાતની ખબર પડી. એટલે દુર્યોધન જોવા માટે આવ્યો. એટલે દુર્યોધન થયું કે પાણી ભરેલું છે, એટલે પોતાનું પિતાંબર ઊંચું લાગીને ચાલ્યો તો ધૂળ ઉઠતી હતી. સહજ ચાલ પકડી, ત્યાં જમીન આવી. એને એમ છે કે આ તો જમીન છે, તો એ પાણી. પગ લપચ્યો. આ દ્રશ્ય દ્રૌપદીએ જોયું, ખડખડાટ હસી. દુર્યોધને જોયું કોણ હસે છે? દ્રૌપદી. હસી એનો વાંધો નહીં, પાછી બોલી, અંધસ્ય પુત્ર અંધ. અને એમાં મહાભારતનું બીજ રોપાયું. કુરુક્ષેત્રના મેદાનમાં મહાભારતનું યુદ્ધ થયું.
અને એ યુદ્ધના મેદાનમાં કૃષ્ણની ગીતા ગઈ, અર્જુનને ગીતા કીધી. ભારત વર્ષના સનાતન ધર્મનો શિરમૂળ ગ્રંથ ભગવદ્ ગીતા આપણને મળી. જો મય વિશ્વકર્માએ જલ સ્થળ વાળું ભવન ન બનાવ્યું હોત, દુર્યોધન જોવા ન આવત. દુર્યોધન જોવા ન આવે તો એનો પગ ન લપચે, એનો પગ ન લપચે તો દ્રૌપદી કાંઈ બોલે નહીં, દ્રૌપદી કાંઈ બોલે નહીં તો મહાભારતનું યુદ્ધ થાય નહીં, મહાભારતનું યુદ્ધ થાય નહીં તો આ ભારતને ગીતા મળે નહીં. ભગવદ્ ગીતાના મૂળમાં મય વિશ્વકર્મા એની દ્રશ્ય અદ્રશ્ય વિદ્યા છે.